નમસ્કાર, લાઈવ ટીવી ટુડે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. નખત્રાણા જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતનો કોંગ્રેસ કાર્યાલય આજથી શુભારંભ કરવામાં આવ્યું છે, જેમાં નખત્રાણા વથાણ ચોક નવાનગર વિસ્તાર અને નિરોણા અબડાસા લખપત તાલુકામાં અને નખત્રાણા તાલુકામાં કોંગ્રેસ કાર્યાલયમાં ભારે માત્રામાં જનમેદની જોવા મળી હતી અને ફરી એકવાર પરિવર્તનનો દોર કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ કાર્યકર્તાઓને આવે. આ વખતે આપણા આ ત્રણેય તાલુકામાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં જિલ્લા પંચાયત તાલુકા પંચાયત સો ટકા કોંગ્રેસની બનશે. જિલ્લા પંચાયત તાલુકા પંચાયતના તમામ ઉમેદવારો શિક્ષિત, ગ્રેજ્યુએટ અને વકીલ ક્ષેત્રની પસંદગી કરવામાં આવી છે, જે પ્રજામાં તેમની લોકચાહના સારી જોવા મળી રહી છે. તેમજ નખત્રાણા તાલુકા પંચાયત એકના ઉમેદવાર કેતન પાચાણી શિક્ષિત છે અને વ્યવસાય એડવોકેટ છે. નખત્રાણા આમ જનતાના વર્ષોથી સેવાના કામ કરી રહેલ છે, જેમને કોંગ્રેસ પક્ષે પ્રથમવાર તાલુકા પંચાયતના ઉમેદવાર કેતનભાઈ પાચાણીને ઉમેદવાર તરીકે પસંદ કરતા આજરોજ એની મીટિંગ નખત્રાણા મુખ્ય વિસ્તાર ડોક્ટર બાબા સાહેબ આંબેડકર કોલોનીમાં પ્રથમ મીટિંગ કરવામાં આવી. તેમજ દલિતોની મુલાકાત લીધી. વર્ષોથી તેમના વંચિત રહેલા પ્રશ્નોને ગંભીરતાથી લેતા કેતનભાઈ પાચાણીએ દલિત માતા બહેનોને ગંભીરતાથી સાંભળતા તેમજ સમજીને ગંભીરતાથી લેતા નખત્રાણા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર કોલોનીમાં રહેતા તમામ પરિવારોએ કેતન પાચાણીને આશીર્વાદ આપ્યા અને તે વિસ્તારના તમામ વોટ કેતન પાચાણીને સો ટકા અને વિજય બનાવશું એવી ખાતરી આપી હતી. સામાજિક કાર્યકર્તા જયંત વાઘેલા, જયંતિભાઈ દવે, કાનજીભાઈ શેખા, રમેશભાઈ લોંચા, પ્રકાશ વાઘેલા, અશોક વાઘેલા, વિનોદ વાઘેલા, બાબુલાલ વાઘેલા, સમસ્ત દલિત સમાજના વડીલ, યુવાનો અને સામાજિક કર્તાઓએ કોંગ્રેસ પક્ષના ઉમેદવાર કેતનભાઈ પાચાણીને જંગી બહુમતીથી જીતાડવા માટે એક થાવ અને નેક થાવ એવી અપીલ કરી હતી. Kamlesh Nakrani, live T V today news, Nakhatrana.